રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કેમ અને કેવી રીતે કરવો, રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરવાથી શું ફાયદો થશે અને મોબાઇલ નંબર લિંક કેવી રીતે કરવો તેની વિગતે આ વિડીયોમાં વાત કરેલી છે, તો વીડિયો પૂરો જુઓ. નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમે કેવી રીતે રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરી શકો છો, તેનો ફાયદો શું છે તેની પણ વાત કરીશ આ વિડીયોમાં. તો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં તમને રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરતાં શીખવાડી દઉં, એના પછી તેનો શું ફાયદો થાય તેની વાત કરીશ. મોબાઇલ નંબર લિંક કરવા માટે તમારે my ration application download કરી લેવાની છે, જે તમને પ્લે સ્ટોરમાં મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલાં તમારે my ration એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમને અકાઉન્ટ બનાવતા ના આવડતું હોય તો એના પર મેં વીડિયો બનાવી દીધો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકો છો. મેં પહેલેથી અકાઉન્ટ બનાવેલું છે, અત્યારે ખાલી મારે પાસવર્ડ નાખીને લોગિન કરવાનું છે. અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે આવશે, તમારે ક્લોઝ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ઘણા બધા ઓપ્શન બતાવશે, એમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે મોબાઈલ સીડિંગ. તમારે મોબાઇલ નંબર લિંક કરવાનો છે એટલે મોબાઈલ સીડિંગ ક્લિક કરવાનું છે. અહીંયા થોડી વિગતો આપેલી છે જે તમે વાપરી શકો છો કે મોબાઇલ નંબર ઉમેરવા માટે શું તમારે ધ્યાનમાં રાખવું પડશે અને તેના સ્ટેપ બાય સ્ટેપ અહીંયા વિકલ્પો આપેલા છે, એ વાંચી પણ તમે શકો છો. એના પછી નીચે એક બોક્સ આપ્યું છે, એને તમારે ટીક કરવાનું છે અને કાર્ડની વિગતો લખેલી મેળવો એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર આવી જશે. તમારો રેશન કાર્ડ નંબર ના આવે તો તમારે સૌથી પહેલાં રેશન કાર્ડને એપ્લિકેશનમાં લિંક કરી દેવાનું છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે, એમાં મેં તમને શીખવાડ્યું છે કે રેશન કાર્ડ કેવી રીતે એપ્લિકેશનમાં લિંક કરવું. અહીંયા રેશન કાર્ડ નંબર આવી જાય એના પછી નીચે કોડ આપેલો છે એ અહીંયા બાજુમાં નાખી દેવાનો છે. એના પછી અહીંયા લખેલું છે કાર્ડના સભ્યોની વિગતો મેળવો. અહીંયા તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ હશે એ અહીંયા બતાવી દેશે. એના પછી તમારે જે પણ સભ્યમાં મોબાઇલ નંબર એડ કરવો હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા પછી અહીંયા એક ઓપ્શન છે, આ સભ્યમાં મોબાઇલ નંબર ઉમેરો, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા મોબાઇલ નંબર નાખવાનું ઓપ્શન આવશે. હું મોબાઇલ નંબર નાખી દઉં છું. તમારા મોબાઇલ નંબર પર ઓટીપી આવશે. ઓટીપી કંઈક આ રીતે હશે, FP0CE. તમે ઓટીપી જોઈ શકો છો. આવી રીતે ઓટીપી આવશે, એને તમારે અહીંયાથી કોપી કરી લેવાનો છે. કોપી ના કરો તો તમે ડાયરેક્ટ પણ એ નાખી શકો છો. પેસ્ટ કરી દઉં છું. પેસ્ટ કર્યા પછી અહીંયા લખેલું છે ઓટીપી ચકાસો, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે ડિટેલ્સ આવશે, તમે જે પણ મેમ્બર સિલેક્ટ કર્યું હોય એના પછી તમારે અહીંયા ચકાસણી માટે જાઓ, એના પર ક્લિક કરવાનું છે.
એના પછી અહીંયા તમારું રેશન કાર્ડનો નંબર, નામ અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા બતાવશે. એના પછી તમારે અહીંયા હું સંમતિ સ્વીકારું છું એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા નીચે લખેલું છે આધાર ઓટીપી જનરેટ કરવું, એટલે તમારે જે પણ આધાર કાર્ડમાં મોબાઇલ નંબર લિંક હશે એના પર ઓટીપી આવશે. જે પણ આધાર કાર્ડમાં મોબાઇલ નંબર લિંક હશે એના પર ઓટીપી આવશે. ઓટીપી આવી ગયો છે, અહીંયાથી હું કોપી કરી લઉં છું અને અહીંયા પેસ્ટ કરી દઉં છું. એના પછી ઓટીપી ચકાસ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે તમારો મોબાઇલ નંબર અપડેટ થયો અને રિક્વેસ્ટ થઈ જશે. અહીંયા લખેલું છે મોબાઇલ નંબર, તમારો મોબાઇલ નંબર હશે અને લખેલું છે has submitted for update in selected member. તમે જે પણ મેમ્બરમાં મોબાઇલ નંબર એડ કરવા માગતા હતા એમાં થઈ ગયો છે. You can check the status on next day, એટલે તમે આગળના દિવસે એનું સ્ટેટસ ચેક કરી શકો છો, મોબાઇલ નંબર લિંક થયો કે નહીં. રેશન કાર્ડમાં ekyc ના કર્યું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે તે વીડિયો જોઈ શકો છો. ekyc કેવી રીતે કરવું મોબાઈલથી જ, એ પણ ઘરે બેઠા છે. રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરવાનો ફાયદો શું છે તે હું તમને જણાવી દઉં. રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરવાથી તમે જ્યારે પણ રાશન લેવા જશો ત્યારે તમને આ મેસેજ આવશે કે તમે આ દુકાન પરથી રાશન લીધું છે, જેના તમે આટલા પૈસા ચૂકવ્યા છે, અને તમને આને લગતા કોઈ ફરિયાદ હોય તો નીચે આપેલ નંબર પર ફોન કરીને જણાવી શકો છો. રેશન કાર્ડમાં મોબાઇલ નંબર લિંક કરવાથી કોઈ રેશન કાર્ડને લગતી સેવા કે અન્ય નવા નિયમ આવશે તો તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. તમારા ગામમાં રાશન મળવાનું ચાલુ થયું છે તેની જાણ તમને કેવી રીતે મળે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે.